થઈ ગયા છે ને નાહી ધોઈને હવે રેડી થઈ ગયા છે. આજે આપણે કરવાનું છે અગિયારસ. તો દાદા આવે એટલે અગિયારસ કરી નાખીએ. ફાઇનલી ગાઈસ, દાદા આવી ગયા છે. તમને બતાવું દાદાને.
હા હા, નમસ્તે નમસ્તે, જય શ્રી કૃષ્ણ ભાઈ, જય માતાજી બધાને, જય માતાજી, જય માતાજી.
આ છે આપણા જીતેશ મહારાજ. જીતેશ દાદા આવી ગયા છે. હવે આપણે અગિયારસ કરવાનું ચાલુ કરીએ. તમને બતાવું દાદા વિધિ કરે એ આપણે આ વ્લોગમાં આપણે લઈ લઈએ. ને તમારે પણ જો વિધિ ઘરે બરે કરવાની હોય તો દાદાનો કાર્ડ પછી હું તમને બતાવું, એમાંથી દાદાનો નંબર લઈ લેજો ને દાદાના કોન્ટેક કરજો. દાદા બહુ મસ્ત વિધિ કરે છે. વિધિ કરે હું તમને બતાવું આજે.
ફૂલની ખુશ્બુ લેવાય નહીં, પણ આવે તો શું કરે? <laughs> જો કેવી ફાઇન ખુશ્બુ આવે છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજઃ, મંગલમ પુંડરીકાક્ષઃ, સર્વમંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માતઃ તુ પ્રથમ ગોત્ર પિતૃ પિતામહ પ્રપિતામહ સપતિકદાત ઇદમ ગંધાચ સ્વાહા સંપ્રદદેતઃ. દ્વિતીય ગોત્ર માતામહ પ્રમાતામહ વૃદ્ધ પ્રમાતામહ સપતિકાઃ નાંદિમુખા પ્રિયતામ નમો નમઃ. અને તૃતીય ગોત્ર સત્યવ સર્વકા વિશ્વદેવા નાંદિમુખા યુગ્મ બ્રાહ્મણ ભોજન પર્યાન માત્ર અન્ન તન નિષ્કૃતમ કિંતે રૂપેત સ્વાહા સંપ્રદાત વૃદ્ધિ. Thank you sir. હવે ચમચી ભરી રાખજો પાણીની. ઓમ ગોત્રાઃ સત્યવ શગનુકા વિશ્વદેવા નાદિમુખા યુગ્મ બ્રાહ્મણ ભોજન પર્યાન માત્ર અન્ન તન્નિષ્કૃત કિચિત રૂપે સંપ્રદાચ વૃદ્ધિ. અનિલ બામણિયા ગોત્રસ્ય પિતૃ પિતામહ પ્રપિતામહ સપતિકાઃ નાંદિમુખા યુગ્મ બ્રાહ્મણ ભોજન પર્યાન માત્ર અન્ન તન્નિષ્કૃતિ રૂપેત સમૃદ્ધા ચ વૃદ્ધિ. હે ભગવાન, આજના દિવસે મેં અગિયારસી કરી નાંદી શ્રાદ્ધ કરું છું, એના માટે બે બ્રાહ્મણનું ભોજન હું મારા પિતૃ માટે થઈને કરાવું છું. સમજી ગયા? એટલે એક તો હું આ ખાઈ લઈશ તો નહીં, પણ તમે મને એના પૈસા જે કાંઈ હોય આપજો, તો આપણે ઇન્ડિયામાં આપણે જઈશું ત્યારે જમાડી દઈશું. એથી યુગ્મ બ્રાહ્મણ ભોજન પર્યાન માત્ર અન્ન તન નિષ્કૃત ખાલી ખાલી અહીંયા જ. Thank you sir. હા, હવે દ્વિતીય ગોત્ર, તમારા બાના નાના બાપુની એની અટક શું હતી?
મકવાણા છે.
મકવાણા. હા, અને દ્વિતીય ગોત્ર મકવાણા ગોત્રસ્ય તેને માતામહ પ્રમાતામહ વૃદ્ધ પ્રમાતામહ સપતિકાનાદિમુખા યુગ્મ બ્રાહ્મણ ભોજન પર્યાન માત્ર અન્ન તન્નિષ્કૃતમ કિંચિત રૂપેણ તતમૃત સ્વાહા સમૃદ્ધાત વૃદ્ધિ. હે ભગવાન, હે પિતૃ ભગવાન, તમારા માટે થઈ બે બ્રાહ્મણનું ભોજન હું કરાવું છું, એનો તમે સ્વીકાર કરજો. બરાબર? એને માટે પણ આયા. હવે તૃતીય ગોત્ર, તમારી બાપુજીની અટક શું બેટા?
સોલંકી.
સોલંકી. અનેન તેન તૃતીય ગોત્ર સોલંકી ગોત્રસ્ય તેન દાવનમતે માતામહ પ્રમાતામહ વૃદ્ધ પ્રમાતામહ સ્વપતિકાનાદિમુખ પ્રયતામ નમો નમસ્તે. હે અદ્ય દિને હે તન્નિષ્કૃતદાતમૃતે સ્વાહા સંપ્રદાત ચ વૃદ્ધિ. ચલાવી દો. ત્રીજું ગોત્ર જે છે એના માટે પણ બે તેરીને છ બ્રાહ્મણ આપણે જમણ કસાવશો. તેને દાભ્યો નમો નમસ્તે. હવે ચમચી ભરી રાખો પાણીની સર. ઓમ અહં નાંદીમુખાઃ તેન દાભ્યો નમો નમસ્તે. ઓમ અહં નાંદીમુખાઃ સત્યવસનુકા વિશ્વદેવા પ્રેતામ નમો તમ ગોત્રા પિતૃ પિતામહ પ્રપિતામહ સપતિકાનાદિમુખા પ્રેતામ નમો ને દ્વિતીય ગોત્રા માતામહ પ્રમાતામહ વૃદ્ધ પ્રમાતામહ સપતિકાનાદિમુખા પ્રેતામ નમો નમઃ. અનેન તૃતીય ગોત્રાઃ માતામહ પ્રમાતામહ વૃદ્ધ પ્રમાતામહ સપતિકાનાદિમુખા પ્રેતામ નમો નમસ્તે. Thank you sir. હવે રાખી દો. એમાં આપણે પિતૃને વિનંતી કરવાની છે, એ લોકો તમને આશીર્વાદ આપશે, તમારે એમની પાસેથી આશીર્વાદ માગવાના છે. શું માગશો તમે? કે ગોત્રમ નો વર્ધતામ, તમે એમને કીધું કે મારા ગોત્રની વૃદ્ધિ થાય એના વતી અમે તમને આશીર્વાદ આપીએ છીએ. કે પિતૃવતી કે વર્ધતામ ભો ગોત્રમ. પછી તમે એમને કહ્યું કે દાતારો અભિવર્તના, અમારે ઘરે મય મહેમાન આવે, તમે એમને આશીર્વાદ, તમારા પતિ એમને મેં આશીર્વાદ આપું છું કે દાતાર અભિવર્તરાવો દાતારહ. તમે એમને કીધું કે વેદાશ્ચનો અભિવર્તતા, અમારા વેદ જ્ઞાનમાં વૃદ્ધિ થાય, વર્ધતા ભો વેદતાઃ. ઓમ તમે એમને પિતૃને કીધું કે સંતતિનો અભિવર્ધતામ, અમારા બાળકો જે છે એ મોટા થાય, બાળકો આવે તમારે ત્યાં અને એ પણ મોટા થાય. વર્ધતા વો સંતતિ, પિતૃની કૃપા તમારા ઉપર થાય, તમારે ત્યાં બાળક આવે, ભગવાનની કૃપા થાય. અને એના વર્ધતા વો સંતતિ શ્રદ્ધા ચલો ભયોગત, હે પિતૃદેવ અમારી શ્રદ્ધા જે છે એમાં વૃદ્ધિ થાય. અને નહ ભાતે નતાહ મા ભયોગત સદા બહુદેયમ ચ અસ્તુ, હે પિતૃદેવ અમને દાન કરવા માટે ખૂબ જ ધન મળે. અસ્તુ બહુ બહુદેયતઃ.
ઓમ અન્નમ ચનો બહુ ભવેત. હે પિતૃદેવ, અમારા ઘરમાં ખૂબ અન્ન રહે, ધનધાન્ય ભરપૂર રહે. ભવતુ બહુ અન્ન, તમારા ઘરમાં બધું ભરપૂર રહે. ઓમ મહ તેને દાબનમસ્તે યાચી રાત સંતો. આપણા દેશની અંદર ઘણી વખત તમે જોયું હશે, સાધુ લોકો આવે, યતિ લોકો આવે.
હમ
યતિ લોકો શું હોય બેન? એ લોકો પોતાના હાથમાં એક દંડ રાખે. હવે તો એવા યતિ જોવા જ ન મળે. પહેલાં અમે નાના હતા ત્યારે એવા આવતા અમારા ગામમાં, એ ખાલી કોપીને પહેરે ભાઈ, અને હાથમાં કમંડલ રાખે, બીજું કંઈ ના રાખે.
હમ
આપણે ઘરે ભિક્ષા માટે એ લોકો લેવા આવે ને તો પછી આપણે એમને લાડુ આપીએ કે દાળ આપે, ભાત આપે, શાક રોટલી, એ બધું એ કમંડલમાં નાખી દે, એમાંથી મિક્સ કરીને પછી એ લોકો ખાઈ લે.
હમ
આપણે ઘરે ખાય પણ નહીં, સમજી ગયા? એ એ લોકો એવા બ્રાહ્મણને ઘરે જાય, જનરલી ગમે ને ઘરે જાય, પણ કહેવાનો મતલબ કે એવા યતિ આપણે ઘરે આવે તો આપણે એમને બરાબર ફાઇન રીતે ખવડાવી પીવડાવી શકીએ, એના આપણે આશીર્વાદ લઈ શકીએ. તો પિતૃને તમે કીધું કે યાચી રાત તો સંતુ યતિ અચારતઃ, તમારે ઘરે એવા સારા યતિ આવે, સારા માણસો આવે, તમે એને આશીષ તેને કરી શકો. એતા આશીષ સત્ય સંતુ, હે પિતૃદેવ, આ બધા આશીષ સત્ય થાય. એમના વતી હું આશીર્વાદ આપું છું કે સત્ય સાહા તેને સત્ય સા સત્ય આશીષ સંતુ, આ બધા આશીષ તમારી પર સત્ય થાય. હવે ત્રણ વખત પાણી આપણે ચડાવવાનું છે. ઓમ સત્યવ સંમુખે વિશ્વેભ્યો દેવેભ્યો નાંદી મુખ પ્રકૃતસ્ય નાંદી સાધસ ફલ પ્રતિષ્ઠા સિદ્ધતમ મહ અનેન તેન દાવૃણમસ્તે હિ ફલ પ્રતિષ્ઠા સિદ્ધતમ મહ તેન દ્રાક્ષા મલપરસ્તા દક્ષિણા સાતુ સંપ્રતિતઃ અનેન ગોત્રેભ્યો તેને દાભ્યો નમસ્તે. હવે પકડી રાખજો ચમચી. ઓમ ગોત્રેભ્યો પિતૃ પિતામહ પ્રપિતામહેભ્યઃ સપત્નીક્યો નાંદી મુખે કૃતસ્ય નાંદી સાધસ ફલ પ્રતિષ્ઠા સિદ્ધ્યર્થમ દ્રાક્ષા મલક વલ મૂલ નિષ્ક્રિભૂતા દક્ષિણા ધાતુ મહ સંપૃતતે ચ. ફરી પાછું ભરી રાખો સર. ઓમ દ્વિતીય ગોત્રાઃ માતામહ પ્રમાતામહ સપતિ મે વૃદ્ધેભ્યો સપત્ની કે નાંદી મુખે કૃતસ્ય નાંદી સાધસ ફલ પ્રતિષ્ઠા સિદ્ધ્યર્થમ દ્રાક્ષા મલય નિષ્કૃતા સાહ સંપ્રદા ચ વૃદ્ધિ. ફરી પાછું એક વખત ભરી રાખો. ઓમ તૃતીય ગોત્રાઃ માતામહ પ્રમાતામહ વૃદ્ધ પ્રમાતામહ સપત્નિકાઃ નાંદી મુખે કૃતસ્ય નાંદી સાધસ ફલ પ્રતિષ્ઠા દ્રાક્ષામલ દક્ષિણાત સંપૃતતે. હવે તમારે પિતૃઓને પ્રણામ કરવાના છે. અતઃ અને તમારે બોલવાનું છે કે નાંદી શ્રાદ્ધમ સુસંપન્નમ અસ્તુ સુસંપન્નમ મહા.
હમ શ્રાદ્ધમ સુસંપન્નમ
અતઃ તેને દાભ્યો નમો નમસ્તે. અલ્યો સર બેન.
ઓમ ઓમ વાજે વાજે તવાજિનો નો ધનેષુ વિપ્રા અમૃતા ઋતેતા અસ્ય મધ્વપિબત માદ્યધ્વં તૃપ્તાયાત પાથિભિદેવ નાનેઃ. ઓમ આમા વાજસ્ય પ્રસવો જગદાંભ્યો ધ્યાવા પૃથિવી સ્વરૂપે આમા ગાંતા પિતૃ માતૃ ચ સોમો અમૃતત્વેન ગમ્યતાતઃ. તમારે જરા બોલવાનું છે મારી સાથે. ઓમ મયા ચરિતે આભ્યુદિક શ્રાદ્ધે ન્યૂન અતિરિક્તો યો વિધિ સ ઉપવિષ્ટ બ્રાહ્મણાનામ વચનાચ ઉચ્છિષ્ટ ગણેશ પ્રસાદાચ સર્વ પરિપૂર્ણ અસ્તુ અસ્તુ પરિપૂર્ણ અસ્તુ.
ઓમ મયા ચરિતે આભ્યધિક શ્રાદ્ધે ન્યૂન અતિરિક્તો યો વિધિ સ ઉપવિષ્ટ બ્રાહ્મણા વચનાચ ઉચ્છિષ્ટ ગણેશ પ્રસાદાચ સર્વ પરિપૂર્ણ અસ્તુ.
છઠ્ઠી બોલીએ શ્રી પિતૃ ભગવાન કી જય. અચ્યુતમ કેશવમ શ્રી રામનારાયણમ શ્રી કૃષ્ણ દામોદરમ શ્રી વાસુદેવમ હરિ શ્રીધરમ માધવમ શ્રી ગોપિકાવલ્લભમ શ્રી જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. હવે રાખો સર હાથમાં. ઓમ મહા વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુ શિવ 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 ગમ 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 શ્રીમ શ્રીમ શ્રીમદ્ય દિને સંવત દો હજાર બ્યાસીના શાલિવાન સકે માસોત્તમ માસે અનેન તેન દાભ્યો નમો નમસ્તે હિ અદ્ય દિને તેન દાભ્યો નમો નમસ્તે હિ શ્રાવણ માસે શુક્લ પક્ષે હે તેન દાભ્યો નમો નમસ્તે તૃતીયામ તિથો રવિવાસરે મમ યજમાનસ્ય કલ્પેશભાઈ અને ધૃતિકાબેન મનોકામના ફલ પ્રાપ્તિ હેતુશ્ચ અદ્ય દિને હે અશા આશ તેના તેના શ્રાવણ માસે શુક્લ પક્ષે તૃતીયામ તિથો રવિવાસરે નાંદી શ્રાદ્ધ અંતર્ગત એકાદશી પૂજન પૂર્ણમ સહિતાનામ ચ બ્રહ્મભોજન કુટુંબ ભોજન જ્ઞાતિ ભોજન સહિતાનામ ચ યથાશક્તિ દાનમ દક્ષિણામ સહિતાનામ ચ અહં કરીષ્યે. ઓમ દ્યોઃ શાંતિરંતરિક્ષગુઃ શાંતિ પૃથિવીઃ શાંતિરાપઃ શાંતિરૌષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુણ શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. ઓમ શાંતિ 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 સુશાંતિર્ભવતુ. હે પરમ કૃપાળુ પરમાત્મા, આજના શુભ દિવસે અમે એકાદશીનું ઓલું કર્યું અને નાંદી શ્રાદ્ધની અમે પૂજા કરી અને સાથે સાથે બ્રહ્મભોજન કુટુંબ ભોજન કરાવ્યું, દાન દક્ષિણા પણ આપ્યા. તો એ બધું પુણ્ય હું તમને સમર્પિત કરું છું. તો હે પિતૃદેવતા, તમે મારા મારા પરિવારની અમારા બધાની તમે રક્ષા કરજો, અમારી મનોકામનાઓને પૂરી કરજો અને અમારા ઘરમાં સુખ શાંતિ વૈભવ થાય અને અમારી જલ્દી મનોકામના પૂરી થાય એવી કૃપા અમારા ઉપર તમે કરજો.
તેન શ્રી ભગવાન જનાર્દન વાસુદેવ ઉમાપતિ મહાદેવ પ્રિયતામ નમો નમસ્તે. બોલીએ શ્રી પિતૃ ભગવાન કી જય.
જય. તો ફાઇનલી ગાઈસ પૂજા થઈ ગઈ ને દાદાની પૂજા તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરાક જણાવજો. હું તમને દાદાનો કાર્ડ પછી તમને બતાવું, દાદા સાથે બે વાતો કરી લઈએ. એ આ વ્લોગની પછી આપણે અહીંયા એન્ડ કરીએ. ચાલો મળીએ નવા અંદાજે નવા વિડીયો સાથે, ત્યાં સુધી તાતા બાય.
બતાવો કાર્ડ.
આ દાદાનો કાર્ડ છે ને દાદાના કોન્ટેક નંબર અહીં નીચે છે, એમાં તમે કોન્ટેક કરી લેજો.
અને આ બધી પૂજાઓ બધી વિશે આ બધું છે.
અને આ બધી પૂજાની વિધિની સામગ્રી છે, જે પૂજા કરાવી હોય એ આમાંથી તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો. અમારો વિડીયો જોયા પછી તમારે
લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં.